પાનોલી જીઆઈડીસીના બિસ્માર માર્ગ અંગે નોટિફાઈડને માર્મિક ટકોર સામે આવી હતી. નોટીફાઈડ વિભાગ દ્વારા આયોજન હેઠળ તમામ માર્ગ આયોજન હેઠળ સરકારમાં મંજૂરી હેઠળ હોવાની સ્પષ્ટતા કરી હતી. પાનોલી નોટિફાઈડમાં આવતા માર્ગ બાબત કરવામાં આવેલા ટકોર બાબતે ત્વરિત અસરથી તંત્ર હરકતમાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે મુલાકાતે આવેલા રાજ્યના વાહન વ્યવહાર અને પર્યાવરણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ પાનોલી ખાતે ઊભા કરવામાં આવેલા વન કવચ તેમજ કોમન ઇટીપી પ્લાન્ટની કામગીરી સમીક્ષા કરી હતી. જે દરમિયાન પાનોલી જીઆઈડીસીને જોડતા માર્ગ અને તેમજ પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતા માર્ગ ઉપર તેઓ દ્વારા નારાજગી વ્યક્ત કરી હતી. હવાની ગુણવત્તા બાબત રોડ રસ્તાને જવાબદાર ગણાતા મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા નોટીફાઈડ વિભાગને રોડ રસ્તા બનાવવા માટે ટકોર કરી હતી. જીઆઈડીસી વિસ્તારના તમામ રોડ સુધારવા સૂચના આપી હતી. આ મુદ્દે નોટિફાઈડને મળેલ માર્મિક ટકોર બાદ તંત્રએ જણાવ્યું હતું કે તમામ માર્ગ આયોજન હેઠળ છે અને સરકારમાં તાંત્રિક મંજૂરી હેઠળ છે, તેમજ જે માર્ગ બાબતે ટકોર કરી હતી તે માર્ગ નોટિફાઈડમાં આવતો નથી, પણ આ બાબતે સંબંધિત વિભાગ જોડે માર્ગની નવીનીકરણ માટે રજૂઆત કરાઈ છે તેમ જણાવ્યું હતું.
આજ રોજ માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રવીણભાઈ માળી પાનોલીમાં વિઝિટ પર આવ્યા હતા. એમને વૃક્ષારોપણનો અહીં પ્રોગ્રામ બી અટેન્ડ કર્યો ને આવતા એમનું થોડુંક રોડને લઈને પ્રશ્નો હતા. રોડ રસ્તાની થોડીક પ્રોબ્લેમ હતી, તો એના પ્રશ્નો હતા. એના માટે અમે અહીંથી એક પ્રોજેક્ટ ત્યાં આઈસી ઓફિસમાં મૂકેલો છે સરકારમાં સહાય માટે. ત્યાંથી મંજૂરી આવે એટલે ટેન્ડર પ્રક્રિયા કરીને કામગીરી ચાલુ કરવામાં આવશે. એમાં આખા એસ્ટેટના બધા ઇન્ટરનલ રોડ લેવામાં આવ્યા છે અને સાઈડ સાથે એના સાઈડમાં પેવર બ્લોક બી લીધેલા છે. તો આખું બ્યુટિફિકેશન સાથેનો પ્રોજેક્ટ મૂકેલો છે. તો જેમ આવે મંજૂરી એટલે ટેન્ડર પ્રક્રિયા કરીને કામગીરી ચાલુ કરવામાં આવશે.
મંત્રીશ્રી આવ્યા હતા ત્યારે એક ખરોડ બ્રિજથી લઈને અંદર સુધીના માર્ગને લઈને ટિપ્પણી કરી હતી અને ખાસ કરીને એસોસિએશન અને નોટિફાઈડની ઝાટકણી કરી હતી.
હમ.
કેવો સુઝાવ આપ્યો છે મંત્રીશ્રીએ?
મંત્રીશ્રીએ અમને મેઇન પેચ કામગીરી કરવાની કે આરએનબી સાથે મળીને એ રોડ જે ખરોડથી તમે એન્ટર થયા છો એ જીઆઈડીસીને હસ્તક નથી, પણ ઇન્ટરનલ રોડ જીઆઈડીસીનો હસ્તકનો હતો, પણ એટલે આરએનબી સાથે મળીને એ લોકો સાથે ડિઝાઇન કરીને કામગીરી કરવાનું એ લોકો એમને સૂચન આપ્યું છે.